Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાંથી ફરાર થયેલા પોસ્કો એક્ટના ગંભીર ગુનાના આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યો છે. દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પોસ્કો કેસમાં સેશન ટ્રાયલ દરમિયાન કોર્ટમાંથી ફરાર થયેલો આરોપી મનોજભાઈ ભરસલાઈ કટારાને પોલીસે પકડી પાડ્યો. આરોપી ફરાર થતા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજી સહિતની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. પોલીસને ચોક્કસ બાતમી મળતા દેવગઢ બારિયા પોલીસ ટીમે આરોપીને તેના ઘર નજીકથી ઝડપી લીધો. ઝડપાયેલા આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે રજૂ કરવામાં આવ્યો છે. હાલ પોલીસ દ્વારા આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, લીમખેડા ખાતે દાખલ થયેલ બે હજાર પચીસમાં દાખલ થયેલ પોક્સોના ગુનાનો આરોપી અ, દેવગઢ બારિયા જેલમાં રાખેલ હતો, જે ગઈ ગઈ તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ અ, કોઈપણ રીતે પોલીસ સ્ટાફની નજર ચૂકવી અને જેલમાંથી ફરાર થઈ ગયેલ હતો. તે આરોપીને પકડી પાડવા માટે અ, પંચમહાલના ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબના હોય અમને સૂચના આપી, જે અનુસંધાને અમ- અમારી ડીવાયએસપી લીમખેડા ડિવિઝન તથા અ, લીમખેડા અ, દેવગઢ બારિયા પીઆઈ શ્રી રાજપૂત સાહેબને સૂચના આપી અને એલસીબી એસઓજીની ટીમો બનાવી અને આ ભાગેલા આરોપીને શોધવા માટે સઘન પ્રયત્નો કરતા આ આરોપી અમને તેના ઘરેથી મળી આવેલ, જે આરોપીને હસ્તગત કરી ગુનો દાખલ કરેલ છે. આરોપીનું નામ છે મનોજભાઈ ભરતભાઈ કટારા અને તે હાથિયાવનનો રહેવાસી છે. અ, હું એ કે કલાસવા છું. મારું નામ એ કે કલાસવા છે. હું ઇન્ચાર્જ ડીવાયએસપી લીમખેડા ડિવિઝનમાં ફરજ બજાવું છું અત્યારે.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.